ઉત્તરાયણના દિવસે કતારગામ વિસ્તારમાં લઠ્ઠાકાંડ સર્જાયો હતો. દારૂના અભાવે ગોટાલાવાડી મહિલા બુટલેગર શીલા રાણા, તેની પુત્રી નિમિષા રાણાએ વિસ્કીમાં હોમિયોપેથિક દવાનું મિશ્રણ કરી તેનું વેચાણ કરવામાં તેનું સેવન કરતા સાત વ્યક્તિઓ મોત નીપજ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આખા પ્રકરણમાં કરેલી ઝીણવટપૂર્વક તપાસને અંતે લઠ્ઠાકાંડ પાછળ આ મહિલા બુટલેગરે થુજા ત્રીસ નામની જે હોમિયોપેથિક દવા વાપરી હતી તેમાં નેવું ટકા મિથેનોલ મળ્યું હતું. આ મિથેનોલથી બનેલા દારૂ પીતા ચાર મહિનામાં જ બીજો લઠ્ઠાકાંડ સર્જાયો હતો. પોલીસની તપાસમાં આ દવા રિંગ રોડ કિન્નરી સિનેમા નજીક આદિત્ય કોર્પોરેશન નામે હોમિયોપેથિક દવાનું વેચાણ કરતા ત્રેસઠ વર્ષીય ભરત ખુશાલદાસ શાહે વેચ્યો હોવાનું બહાર આવ્યું હતું. પહેલા આર્નિકા મોન્ટેના નામના દવા પર દર વખત આપતો હતો, પરંતુ એ વખતે આ દવા હાજર સ્ટોકમાં નહીં હોય અન્ય સ્થળેથી મંગાવી થુજા ત્રીસ પહેલી વખત આપતા તેનું મિથેનોલ ઘાતક પુરવાર થયું હતું. ભરત શાહ આ દવા પશ્ચિમ બંગાળ ચોવીસ પરગણા જિલ્લા પંચશીલા ગામે રહેતા અને સુરતના આ દવાના ડિસ્ટ્રીબ્યુટર નંદુલાલ હરેન્દ્ર દબે સપ્લાય કરી હોવાનું ખુલ્યું હતું, જેને પગલે આજે ક્રાઇમ બ્રાન્ચના બંનેની ધરપકડ કરી હતી. ભરત શાહ પહેલાથી જ ડાયાબિટીસની ગંભીર બીમારીને કારણે તેને પોલીસે સીધો જ કોર્ટમાં રજૂ કર્યો હતો. ભરતની ભૂમિકા વિશે પહેલેથી જ પોલીસ તપાસ કરી ચૂકી હોય પોલીસે તેના રિમાન્ડ નહીં માંગતા તેને કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડી હવાલે કર્યો હતો.
તારીખ સોળ જાન્યુઆરી પછી ઝેરી દારૂ પીવાના કારણે કેટલાક મરણ થયેલા. એ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનની અંદર પાંચ ગુના નોંધાયેલા હતા અને ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો નોંધાયેલો હતો. તેની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાયેલી હતી અને અગાઉ શીલા અને નિમિષા કરીને બે આરોપીઓ જે છે, જેઓ દારૂનું વેચાણ કરેલ, એમને અટકાયતમાં લીધેલા હતા. આ ઉપરાંત તેઓએ જેની પાસેથી આ હોમિયોપેથિક મેડિસિન મેળવેલી, આપણે અગાઉ જણાવી ચૂકેલા છે કે હોમિયોપેથિક મેડિસિન થુજા અને અન્ય બ્રાયોનિયા કરીને જે હોમિયોપેથિક મેડિસિન જે છે એનો દારૂ બનાવવામાં શીલા અને નિમિષા નામની બુટલેગરો જે છે એમણે ઉપયોગ કરેલો. આ જે દુકાનમાંથી એ લોકો લઈ આવેલા હતા, આદિત્ય કોર્પોરેશન, તે દુકાનના માલિક ભરતભાઈ ખુશવદનભાઈ શાહ જે છે એને અટક કરેલ છે. એ ઉપરાંત આ ગુનાની તપાસમાં આગળ વધતા આ દવાઓ જે છે એ દવાઓ એક નંદલાલ દેવ કરીને માણસના થ્રુ મેળવવામાં આવેલી હતી. એટલે આ બાબતે એક ટીમ જે છે એ કોલકાતા મોકલવામાં આવેલી હતી. કોલકાતામાંથી નંદલાલ દેવ કરીને જે માણસ છે, જેના થ્રુ આ દવા અહીંયા પહોંચાડવામાં આવેલી હતી, એને પણ અટક કરવામાં આવેલો છે અને એને ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
જે નંદલાલ દેવ છે સર, એ ત્યાં શું કરે? એટલે એની પણ પોતાની દવાની દુકાન એવું જ છે?
એ એમઆર તરીકેની કામગીરી કરે છે. એટલે અહીંયા હા,
પોતે એમઆર છે ત્યાં?
એની પાસેથી કોઈ દવાનો જથ્થો મળ્યો કે એવું કંઈ?
ના, હજુ સુધી એવું એવી કોઈ રિકવરી થયેલ નથી.
કોઈ કંપનીનું નામ ખરું પર્ટિક્યુલર સર?
જે કંપનીમાં એમઆર તરીકે નોકરી કરતા હોય.
ના, એ રીતનું નથી. અલગ અલગ કંપનીની દવાઓ જે છે આ અહીંયા વેચવા.
એ રીતે વેચે છે. એટલે.
આ આ દવાઓ કઈ જગ્યાએ બનતી હતી એ બધી કઈ એમાં કઈ તપાસ?
એ તપાસનો વિષય ચાલુ છે અને નંદલાલ દેવ જે છે આપણે અહીંયા લાવીને એનો અટક કરી ઇન્ટ્રોગેશન કરીશું, એટલે હજુ આગળની જે છે નીકળશે કે હકીકતમાં દવા ક્યાંથી આવેલી હતી.
તો સાહેબ, નંદલાલ પાસેથી લેવાનું, દવા લેવા પાછળનું કારણ શું? સુરતમાં નહીં અથવા છેક કલકત્તાથી સુરતમાં?
નહીં, કલકત્તાથી એ બિલોંગ કરે છે, એ એમઆર છે ને અહીંયા જે છે અલગ અલગ કંપની દવા વેચે. હોમિયોપેથિક મેડિસિન જે છે એનું ઘણું બધું જે છે મેન્યુફેક્ચરિંગ જે છે કલકત્તા થાય છે, એટલે કોલકાતાથી એમઆર આવે ને હોમિયોપેથિક મેડિસિન માટે જે છે એ અહીંયા વેચાણ કરે, એટલે એના જોડેથી ઓર્ડર, એ એમઆર છે ઓર્ડર લઈને જાય અને દવા.
Bureau report, Surat.